નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગરમીનો પારો ખૂબ જ વધી રહ્યો છે. હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૂર્ય દાદા દિવસે ને દિવસે પોતાની જે ગરમી છે એ ગરમી વધારી રહ્યા છે, ત્યારે Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે પણ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે અને આપ જે પ્રકારે જોઈ શકો છો કે આ જે એસએસજીના વોર્ડની અંદર લોકો પોતાના ઘરેથી પ્રાઇવેટ પંખા લાવી રહ્યા છે અને આ પવન ખાઈ રહ્યા છે. ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે આ આ જે દર્દીઓ છે, દર્દીઓ પોતે આ પવન લઈ રહ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેમ પંખો લાવવો પડ્યો?
ગરમીના કારણે.
કેટલી ગરમી લાગે છે?
ફૂલ ગરમી લાગે.
અહીં કોઈ વ્યવસ્થા કરવામાં આવે છે ખરી?
વ્યવસ્થા ઘરેથી પંખો લાવ્યો.
પંખો લાવે, અહીંના પંખાની હવા નહીં આવતી?
હા, નહીં આવતી.
બિલકુલ, આપ જોઈ જોઈ શકો જે પ્રકારે દર્દી પોતે આ પંખો લઈને અહીંયા આવ્યા છે અને આ તમામ જે દર્દીઓ છે, જે તાત્કાલિકની ઉપર આ તમામ જે ફ્લોરો આવેલા છે, એટલે ફ્લોરો પર આ તમામ જે દર્દીઓ છે પોતે ઘરેથી પંખો લાવીને આ ગરમીની સામે રક્ષણ મેળવી રહ્યા છે. પરંતુ જે પ્રકારે આ એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કે તમામ જે તંત્ર છે તેને વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ હવે આ જે દર્દીઓ છે, દર્દીઓ ખુદ પોતે પંખા લાવી અને આ પોતે આ ગરમીથી રક્ષણ મેળવી રહ્યા. ત્યારે આપ જોઈ શકો છો, વોર્ડના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. અને ખાસ કરીને જ્યારે એસએસજી હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો હીટસ્ટ્રોકના આ રૂમ તો તૈયાર કરવામાં આવે છે, આઈસીયુ પણ મૂકવા, પરંતુ જે આ જનરલ રૂમ છે, મેડિકલ મેલ વોર્ડ, ત્યાં તમામ જે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તે દર્દીઓ અહીંયા પોતે પંખા લઈને અહીંયા આવી રહ્યા છે અને આ પવન તેઓ લઈ રહ્યા છે, કારણ કે ગરમીની જે દિવસે ને દિવસે ગરમી વધી રહી છે તે ગરમી સામે તેઓ રક્ષણ મેળવવા માટે પોતે ઘરેથી પંખા લાવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.